વ્યાજખોરોની ચુંગલમાં ફસાઈને આર્થિક રીતે પાયમાલ થઈ જવાના કિસ્સાઓ ઉપર અંકુશ મેળવવા અને લોકોમાં જાગૃતિ કેળવવાના ઉમદા આશય સાથે Gujarat ભરમાં પોલીસ વિભાગ દ્વારા લોકદરબાર યોજી ગેરકાયદેસર વ્યાજ વસૂલતા વ્યાજખોરો સામે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા પણ વ્યાજખોરી દૂષણ વિરોધી ઝુંબેશના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડી પોલીસ ડિવિઝન હેઠળ આવતા ગામોમાં વ્યાજખોરી દૂષણ વિરોધી ઝુંબેશના ભાગરૂપે શહેરના મુખ્ય માર્ગો ઉપર રેલી યોજાઈ હતી. શહેરના જૂના જકાત નાકા રોડથી ગ્રીન ચોક સુધી રેલીનું આયોજન કરાયું હતું, જેમાં વ્યાજખોરી બંધ કરો, વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવો સહિતના વિવિધ બેનરો સાથે લીંબડી ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો સહિત વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, વેપારીઓ, આગેવાનો અને સામાજિક સંસ્થાના આગેવાનો રેલીમાં જોડાયા હતા.
માન્ય ગૃહ મંત્રી સાહેબ શ્રીના ની આગેવાની હેઠળ એમણે એક જે વ્યાજખોરી વિરુદ્ધનો એક ઝુંબેશ ચલાવવા માટે થઈને Gujarat પોલીસને સૂચના કરી હતી. એના અનુસંધાને માન્ય રેન્જ આઈજી સાહેબ, માન્ય એસપી સાહેબ, એમની સૂચનાથી આજે લીંબડી ટાઉનમાં સમગ્ર લીંબડી ડિવિઝનની પોલીસ અને સાથે સાથે સ્કૂલના બાળકો અને સામાજિક આગેવાનોને સાથે લઈ અને માઇક સિસ્ટમ, અનાઉન્સમેન્ટ અને પોસ્ટરોના માધ્યમથી અને એક રેલીના માધ્યમથી જે વ્યાજખોરીનું જે દૂષણ છે એને દૂર કરવા માટે થઈ અને લોકોને એક આહવાન કરવામાં આવેલું છે. લોકોને ફરિયાદ કરવા માટે થઈને પ્રોત્સાહિત કરવા માટે થઈને પ્રયત્ન કરવામાં આવેલો છે. અને લોકોને ફરી એકવાર અમારા તરફથી વિનંતી છે કે જે વ્યાજખોરીનું દૂષણ છે, જેના લીધે આર્થિક રીતે પણ લોકો ભાંગે છે અને ઘણી વખત પોતે સુસાઇડ સુધી પણ પહોંચી જતા હોય છે, તો આ દૂષણને દૂર દૂર આપણે સાથે મળીને કરીએ. અને તમે મેક્સિમમ તમારી જે ફરિયાદો છે એ અમારા સુધી રૂબરૂ અથવા ટેલિફોનિક અમને જાણ કરીને પહોંચાડો. અને કોઈ પણ આવી વ્યાજખોરી રિલેટેડ તમને કોઈ ઇસ્યુ હોય, કોઈ ફરિયાદ હોય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરો કે જેથી કરીને આવા કોઈ વધુ દુઃખી લોકો હોય તેને બચાવી પણ શકાય અને આવા વ્યાજખોરીના દૂષણ સાથે જોડાયેલા જે ધંધાર્થીઓ છે, જે લોકો લોકોને હેરાન કરે છે, એને પણ કાયદાનું ભાન કરાવી શકાય.